નમસ્કાર, Starindiatvnewsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો Starindiatvnews, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ તાલુકાના ધાવડીયા ગામે ચર્ચ પ્રેરિત કાર્યક્રમ રદ કરવા સ્થાનિક હિન્દુ આગેવાનો દ્વારા માંગ કરાઈ. ગ્રામજનોના કહેવા મુજબ નોંધાયેલ ખ્રિસ્તી સંખ્યા ખૂબ ઓછી છે. ઝાલોદ તાલુકાના ધાવડીયા ગામ ખાતે 13, 14, 15 ઓક્ટોબર ચર્ચ પ્રેરિત પ્રોગ્રામ યોજવાના છે. આ 3 દિવસ ચર્ચ પ્રેરિત જે કાર્યક્રમ યોજાઈ રહેલ છે તેને લઈ ધાવડીયા ગામના સ્થાનિક જનજાતિ સમાજ અને સંસ્કૃતિને નુકસાન થવાની સંભાવના ત્યાં રહેતા સ્થાનિકોને લાગી રહેલ છે. સ્થાનિક ગ્રામજનો જે જનજાતિ સમાજમાંથી આવે છે તેઓ ભોળા છે, જેને લઈ લોભ લાલચ અને પ્રલોભન આપી આ ગામની જનતાને ગેરમાર્ગે દોરવામાં આવે છે. લોભ લાલચ અને અંધશ્રદ્ધાને લઈ આ ભોળો સમાજ તેઓની વાતોમાં આવી ધર્મ પરિવર્તન કરે છે તેવું ત્યાં રહેતા સ્થાનિકોનું માનવું છે. આ ભોળી પ્રજાને ગેરમાર્ગે દોરી આદિવાસી વિસ્તારમાં ધર્માંતરણ ખૂબ જ વધી ગયેલ છે.
આપનું નામ?
મારું નામ ભાભોર બાબુભાઈ એમ, ધાવડિયા.
આજે ધાવડિયા ગામની અંદર અવારનવાર ખ્રિસ્તીઓ દ્વારા પ્રોગ્રામો થાય છે અને આજે પણ ત્યાં 3 દિવસનો પ્રોગ્રામનું આયોજન થયેલ છે. એના ભાગરૂપે અમે ધાવડિયા ગામમાંથી અને આજુબાજુ ગામમાંથી પ્રાંત સાહેબને IT આપવા અને અવારનવાર આવા કાર્યક્રમો અમારા જે જનજાતિ સમાજને લાગણી દુભાય, જનજાતિ સમાજ અવળા માર્ગે ચડાવે અને ધર્માંતરણ કરાવે છે, તો આવું એક મોટું ષડયંત્ર જનજાતિ સમાજની અંદર ચાલી રહ્યું છે. એટલે ખરેખર આવું ષડયંત્ર નહીં થાય એના માટે અમે પ્રાંત સાહેબને આવેદન આપવા આવ્યા હતા. મારું નામ ગણપતભાઈ સંગાડા.
6-7 ચર્ચ બની ગયા છે, એમાં કોઈ ખરેખર રેકર્ડ પર કોઈ ખ્રિશ્ચન છે નહીં. અને ખ્રિશ્ચન હોય તો એ લોકો ખ્રિશ્ચન લખાવે અને આપણે આદિવાસીમાં કમી કરાવે.
આપનું નામ?
ભાભર માલાભાઈ ગેંદલભાઈ.
જય જય શ્રી રામ, જય શ્રી રામ. આપણા ધાવડિયા ગામમાં જે ખ્રિશ્ચન બન્યા છે એ ખરેખર કાયદેસર છે નથી, અને કાયદેસર હોય તો એમની નકલમાં કાર્યવાહી કરવામાં આવશે. પારગી મકનભાઈ માનાભાઈ, ગામ રૂપાખેડા.
ધાવડિયા ગામમાં કાયદેસર અને સરકારી રેકોર્ડ પર કોઈ ખ્રિસ્તી ધર્મ પાળતું હોય તેવું સ્થાનિકોના ધ્યાનમાં નથી. આવા લોકો જે ખ્રિસ્તી ધર્મ પાળે છે તેઓ આદિવાસી સમાજનો ઉપયોગ કરી, સરકારી સહાયનો પણ ઉપયોગ કરી સરકાર સાથે છેતરપિંડી કરી રહેલ છે. ગ્રામજનોએ લેખિત માંગ કરેલ છે કે જે ગામમાં સરકારી રેકોર્ડ પ્રમાણે ખ્રિસ્તી ધર્મની વસ્તી નથી, તો આવા ગામમાં ખ્રિસ્તીઓ ખોટી રીતે આવા પ્રોગ્રામો યોજી અહીંની પ્રજાને ગેરમાર્ગે દોરે છે તેવું સ્થાનિકોનું માનવું છે. જ્યાં સરકારી રેકોર્ડ પ્રમાણે હિન્દુ વસ્તીનો બાહુલ્ય છે, તો આ ગામમાં 8 જેટલા ખ્રિસ્તી ધર્મના 8 જેટલા પાદરીઓ કેમ આવી રહેલ છે? આવી રહેલ 8 પાદરીઓનો મુખ્ય આશ્રય શું છે? આવા વેધક સવાલ સાથે સ્થાનિક લોકો દ્વારા પ્રાંત અધિકારીને એક લેખિત આવેદનપત્ર આપી આ પ્રોગ્રામ રોકવા માટે માંગ કરવામાં આવી હતી. તેમજ આ ગામમાં ચર્ચો બંધાયેલ છે, જે સરકારની મંજૂરી કે પરવાનગીથી બંધાયેલ છે કે નહીં તેની તપાસ કરવા માટે પણ સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી હતી. પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવા માટે ધાવડિયા ગામના સ્થાનિકો, ગ્રામજનો તેમજ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી આવેદનપત્ર આપવામાં આવેલ હતું. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.